નમસ્કાર મિત્રો, હિરલબેન રાવલે જોરદાર સોંગ ગાયું છે કે દિલના દાજારે કદી પ્રેમ ના કરીશું. જોરદાર સોંગ ગાયું છે મિત્રો, તમને સોંગ સારું જ લાગશે, કેમ કે બેને તેમના મસ્ત અવાજમાં અને જોરદાર રીતે જોરદાર સોંગ ગાયું છે. તમને સોંગ સારું લાગશે. જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે એક વખત ખાલી સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હો દિલના જ્યારે કદી પ્રેમ ના કરીશું, દિલના જ્યારે કદી પ્રેમ ના કરીશું. મળ્યો છે દગો આજ પ્રેમમાં, પ્રેમ મારે યાર. હો એકલા જીવીશું ને એકલા મરીશું, તોય કદી પ્રેમ ના કરીશું રે યાર. એકલા જીવીશું ને એકલા મરીશું, તોય કદી પ્રેમ ના કરીશું રે યાર. હો દુનિયાની રીતથી અજાણી ઓ સાજણા, તારી ને મારી કહાની. હો દુનિયાની રીતથી અજાણી ઓ સાજણા, તારી ને મારી કહાની. હો દિલ દઈ ક્યાં તું છુપાણી, રોમે રોમમાં સમાણી. દિલ દઈ ક્યાં તું છુપાણી, રોમે રોમમાં સમાણી. મુશ્કેલમાં મુશ્કેલમાં જિંદગી મુકાણી, ઓ સાજણા, તારી ને મારી કહાની.